રાજ્ય પોલીસ વડાના આદેશ બાદ સુરત ક્રાઇમ બ્રાન્ચની કાર્યવાહી કે જ્યાં ક્રાઇમ બ્રાન્ચની ટીમે 1200થી વધુ ગુનેગારોનું લિસ્ટ તૈયાર કર્યું છે, જેમાં 400 જેટલા હાર્ડકોર ક્રિમિનલનો પણ સમાવેશ થાય છે. 20થી 25 જેટલા ગુસ્સી ટોકના આરોપી અને અસામાજિક તત્વોને કાયદાનું ભાન કરાવ્યું છે.
ડીજી સાહેબ દરમિયાન 100 કલાકની અંદર ગુજરાત પોલીસને એક ટાર્ગેટ આપવામાં આવ્યો હતો કે અસામાજિક તત્વો કે જે body offence, property offence, organise ક્રાઇમમાં અલગ અલગ ગુનાઓમાં સંડોવાયેલા આવા માણસોને આઈડેન્ટિફાઈ કરી એમના વિરુદ્ધ એક્શન લેવા માટે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં 1200થી 1300 માણસો જેટલા અસામાજિક તત્વો, જેમાં 300થી 400 હાર્ડકોર ક્રિમિનલ અને બીજા બોડી ઓફેન્સના અને પ્રોપર્ટી ઓફેન્સના અન્ય આરોપીઓને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે. એમાંથી આજ 20-22 આરોપીઓને અહીંયા લાવવામાં આવ્યા છે. એમની પૂછપરછ ચાલુ છે અને એમના વિરુદ્ધ એક્શન લેવાની કાર્યવાહી કરવામાં આવી છે.